મારું નામ મનદીપ સોલંકી છે. હું ભુજ નગરપાલિકા વોટર સપ્લાય બ્રાન્ચ જ છું. એકચ્યુઅલી ગઈકાલ 10 દિવસ પહેલા જે ઓવરબ્રિજ નીચે, ભુજોડી ઓવરબ્રિજ નીચે લાઈન તૂટી હતી, તે શિફ્ટિંગ કરી નાખેલ હતી અને એ લાઈનનું કાલે પાણી ચાલુ કરવાનું હતું. તેથી અમે ભુજિયા ટૂંકમાં ટાંકાથી ભુજિયા ટાંકે આવેલા અને એ ટાંકા ઉપર પાણી આવવાની રાહ જોઈ રહ્યા હતા. એટલામાં ધર્મેશભાઈ ગોરે એમ કહ્યું કે હું કહું એમ જ થવું જોઈએ અને સાહેબ કે એમ કેમ કરસ, હું કહું એમ કર, મારું કહ્યું કેમ નથી કરતો, એમ કરી અને મારા ઉપર ગારાગારી કરી, મારે મા બહેનોની ભૂંડી ગારો આપી અને મારામારી કરેલ હતી. અને તું ભુજ નગરપાલિકામાં નોકરી કેમ કરસ એવી પણ મને ધમકીઓ આપેલી છે. જાનથી મારી નાખવાની પણ ધમકી આપેલ છે આગળ કઈ કરીશ તો. મેં સવારના 6 વાગે જ નિવેદન મારું લેવામાં આવ્યું હતું. મેં બધું ડિટેલ્સ આપી દીધી છે અને એફઆઈઆર એવું જણાવવામાં આવ્યું છે કે એફઆઈઆર થઈ ગયેલ છે, બટ મને ખ્યાલ નથી, ચોક્કસ નથી હું કે એફઆઈઆર કરી નાખેલ છે. તો મને ન્યાય જોઈએ છે. આવી રીતના કર્મચારીઓ, નાના, મારા જેવા નાના કર્મચારી, હવે હું તો કઈ કરી નહીં શકું, મને મારીને હાલે છે, હું શું કરી શકીશ? મારા પ્રત્યે કોણ મારી સેફટીની જવાબદારી કોણ? ચીફ ઓફિસર સાહેબે પણ આશ્વાસન આપ્યું હતું કે અમે સાથે રહીશું, આ તે, પણ આવું અત્યારે મને તો એવું લાગી રહ્યું છે કે મારું કોઈ છે જ નહીં, કે મારે કોઈ સેફટી છે જ નહીં. ગમે ત્યારે ગમે એ મારી જાય અને પછી કહેશે કે બસ થઈ ગયું.
ગઈકાલે રાતે લગભગ 1થી 1:15 વાગ્યાના સમય દરમિયાન મને મારા એન્જિનિયરનો ફોન આવ્યો હતો ભુજિયા ટાંકા ઉપરથી કે નગરપાલિકાના કાઉન્સિલર શ્રીએ એમના ઉપર એટેક કરેલો અને એમને ઢોર માર માર્યો હતો. આવી ફરિયાદ મળતા પછી મેં મારા અન્ય કર્મચારીને મોકલી અને એમને જીકે જનરલ હોસ્પિટલમાં પહોંચાડેલા હતા. ફરિયાદ કરવાનો નિર્ણય તો જે કર્મચારી ઉપર આ બનાવ બનેલો છે એ જાતે જ લઈ શકે, એટલે એ નિર્ણય એને મરજીના આધીન રહેશે. કાઉન્સિલરના રિક્વેસ્ટ છે કે રાત દિવસ કર્મચારીઓ મહેનત કરતા હોય છે, તેમની યથાશક્તિ તમામ સર્વિસીસ સમયસર પૂરી પાડવા માટે પ્રયત્ન કરતા હોય છે અને આ પરિસ્થિતિઓમાં સહકાર આપવાની જરૂરિયાત છે, ના કે તેમના ઉપર એટેક કરવાની કે ગાળાગાળી.